જય ગણેશ, મારા ગણેશ માટીના ગણેશ. હું સચિન મહેશભાઈ પ્રજાપતિ કુંભારવાડા રહું છું. શ્રી ચિંતામણી પાર્થેશ્વર ગણેશ આર્ટ જે મારું મકાન છે, જે ગલીમાં છેલ્લું મકાન છે. અને હું દર સાલ ઇકો ફ્રેન્ડલી માટીની મૂર્તિઓ બનાવું છું, પાંચથી સાત વર્ષથી બનાવું છું. અને અમે ઇકો ફ્રેન્ડલીની મૂર્તિનું અત્યારે ગણેશ દાદાનો તહેવાર આવી રહ્યો છે, નજીકના દિવસો છે, એટલે અમે બેથી ત્રણ મહિલા મંથ પહેલાં અગાઉ અમે દાદાને તૈયાર કરીએ છીએ. વિવિધ પ્રકારના આકાર આપીને અમે બનાવીએ છીએ અને દાદાનો અલગ અલગ ટાઈપનો અમે શણગાર કરીએ છીએ. અને દાદાને અમે માટી કલર પણ વાપરીએ છીએ, જેથી દાદાને બધા વિસર્જન કરે તેમાં પ્રાણીને નુકસાન નથી થતું, જળચર પ્રાણીઓને નુકસાન નથી થતું. તે માટે અમે ઇકો ફ્રેન્ડલી માટીની મૂર્તિઓ બનાવીએ છીએ અને કલર પણ અમે માટી કલર વાપરીએ છીએ. અને અમને માટી એ ગવર્મેન્ટ થ્રુ અમને મળે છે, જે અમને સહાય રૂપે મળે છે. અને દર સાલ અમે ગવર્મેન્ટમાં અમારું કાર્ડ હોય છે, અમે આપીએ છીએ અને દર સાલ અમને માટી મળે છે. એ માટીને અમે દાદા બનાવીએ છીએ અને જેથી ઇકો ફ્રેન્ડલી છે. તમે ઘરે વિસર્જન કરો તો પણ તમારે થોડાક સમયમાં તે મૂર્તિ ઓગળી જતી હોય છે. તમે એ માટી કોઈ પણ છોડમાં તમે વાપરી શકો છો.